ગુજરાતમાં બે બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં કડી અને વિસાવદરમાં ઓગણીસ જૂનના રોજ મતદાન થયું અને હવે આવતીકાલે મતગણતરીનો દિવસ છે. જે ઉમેદવારો હતા ચૂંટણીના જંગમાં, તેમનું ભવિષ્ય હવે ઈવીએમમાં કેદ થયું છે અને આવતીકાલે સવારે જ્યારે ઈવીએમનો પટારો ખુલશે ત્યારે કયા ઉમેદવાર ગાંધીનગર વિધાનસભામાં પહોંચશે તેને લઈને હવે ઉમેદવારો છે તે પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ત્યારે અમે અત્યારે સીધા જ વિસાવદરથી તમને આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જ્યાં ઈવીએમ અત્યારે રાખવામાં આવ્યા છે ને અહીંયા આવતીકાલે મતગણતરી થવાની છે. આ વિસાવદર બેઠક એક એવી બેઠક હતી જ્યાં આક્ષેપ પ્રત્યાક્ષેપો થયા અને ખૂબ ચર્ચામાં રહી હતી. અહીંયા ભાજપના ઉમેદવાર હતા kirit patel, કોંગ્રેસના ઉમેદવાર હતા નીતિન રાણપરિયા અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા ગોપાલ ઇટાલિયા. જ્યારે ચૂંટણી મતદાનનો દિવસ હતો ત્યારે પણ અનેક આક્ષેપો થયા હતા, બોગસ મતદાનને લઈને પણ આક્ષેપો થયા, બૂથ કેપ્ચરિંગને લઈને આક્ષેપો થયા અને આ વિસાવદર એક એવી બેઠક હતી કે જ્યાં બીજા દિવસે ફરીથી બે કેન્દ્ર ઉપર મતદાન પણ થયું હતું. હાલ આ સીધા જ દ્રશ્ય તમને બતાવું છું કે જે જગ્યા પર ઈવીએમ રાખવામાં આવ્યા છે ને જ્યારે મતગણતરી કાલે સવારે થવાની છે ત્યાં અત્યારે પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને પોલીસ પણ છે તે અત્યારે પહેરો રાખી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે પણ ઈવીએમ જ્યાં રાખવામાં આવ્યા છે તે ત્યાં સતત પહેરો રાખી રહ્યા છે અને જે સતત આક્ષેપો કરવામાં આવી રહ્યા હતા તેને લઈને જ અત્યારે તેઓ ત્યાં બેઠા છે અને સીધી તેમની નજર પણ સતત જે સીસીટીવી કેમેરા છે જ્યાં ઈવીએમ રાખવામાં આવ્યા છે તે જગ્યા પર રાખી રહ્યા છે. આ સીધા દ્રશ્યો હું તમને બતાવીશ કે જે જગ્યા પર બેલેટ છે, જે જગ્યા પર ઈવીએમ રાખવામાં આવ્યા છે અને આ તેના સીસીટીવી ફૂટેજ છે અને તેની પર સતત આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે સતત આની ઉપર નજર રાખી રહ્યા છે કે કોઈ અનિચ્છનીય બનાવ ના બને. તો આપણે સીધી તેમની સાથે વાતચીત કરીએ. તમે કેટલા દિવસથી અત્યારે અહીંયા છો?
અમે આમ તો ઓગણીસ તારીખે મતદાન પૂરું થયું ત્યારથી રાત્રે ઈવીએમમાં અહીંયા સ્ટ્રોંગ રૂમ પર આવી ગયા ત્યારથી અમારા બધા આમ આદમી પાર્ટીના કાર્યકર ભાઈઓ, વિસાવદરની ટીમ, ભેસાણની ટીમ, જુનાગઢ ગ્રામ્યની, જુનાગઢ સિટીની બધી ટીમોમાંથી ભાઈઓ અહીંયા છે. અને આજે છેલ્લા ઓગણીસ તારીખથી લઈ અને આજે બાવીસ તારીખની રાત સુધી અમે બધા કાર્યકર્તાઓ ભાઈઓનો કાંઈ ને કાંઈ સેવાકીય પાર્ટીની હારે જોડાઈ અને એક પરિવર્તનશીલ જે સમય આવતીકાલ થયો થવાનો છે, સૂરજ નવો ઉગવાનો છે, એના માટે આજે કાર્યકર બધા ભાઈઓ દિન રાત મહેનત કરી રહ્યા છે. બસ ત્યારથી લઈને આજ દિવસ સુધી આજે અમારી આજે બાવીસ તારીખની છેલ્લી રાત છે, જે આપ જોઈ રહ્યો છો સ્ટ્રોંગ રૂમ ઉપર સતત અમે બે સીસીટીવી કેમેરા ઉપર જે સ્ક્રીનની બાજુમાં બેસીને અમે સતત ધ્યાન રાખીએ છીએ. ચૂંટણી પંચ તરફથી પણ સિક્યોરિટીની પૂરી વ્યવસ્થા છે, એટલે એ પણ સારું છે. પણ સતત કાંઈ ને કાંઈ પ્રશ્નો ના ઊભા થાય એટલા માટે અમે કાર્યકર ભાઈઓ જે દિવસ રાત અહીંયા અડીખમ બેઠા છીએ અને અમારા ગોપાલભાઈ જે લડત કરી રહ્યા છે તો અમે એની જોડે તન મન ધનથી બધા ભાઈઓ જે આ બેઠા છે, આપ બતાવી શકો છો, બધા ભાઈઓ છે, હિરેનભાઈ છે, ધ્રુવીનભાઈ છે, ભવિષ્યભાઈ છે, બધા ભાઈઓ અહીંયા અત્યારે હાલ દિવસ રાત મહેનત કરી રહ્યા છે. અને બસ કાલ સવારે જે છે એ રિઝલ્ટ વિસાવદરનું કંઈક પરિવર્તન અને વિસાવદરની જનતા જે આજે અઢળક પ્રેમ આપ્યો છે જે ગોપાલભાઈને, અને એ કાલ નવો સૂરજ ઉગશે અને પરિવર્તન અને વિકાસ, જે વિકાસ આજ દિવસ સુધી વાત કરી છે એ હવે સત્ય થશે. આજ દિવસ સુધી વિકાસની ખાલી વાતો થઈ છે, પણ હવે વિકાસ થશે એ આવતીકાલ ગોપાલભાઈ અમારા ધારાસભ્ય બનવા જઈ રહ્યા છે અને એ પછી જે વિકાસની વાતો જ્યાં ખાલી થઈ છે એ ખરેખર અમારા ગોપાલભાઈ ઇટાલિયા એ બતાવશે કે કેવો વિકાસ કેને કહેવાય ને ક્યાં કામ થાય થાય છે, કઈ રીતે થાય છે. એ અમારા ગોપાલભાઈ ઇટાલિયા આવતીકાલ વિધાનસભાની અંદર જે પહોંચશે અને અવાજ ઉઠાવશે અને વિકાસના કાર્યોની આવતીકાલનો નવો સૂરજ વિસાવદરની જનતા, ભેસાણની જનતા, જુનાગઢ ગ્રામીણ જનતા અને આમ તો જો તો પરિવર્તન આખા ગુજરાતનું કાલથી સ્થાપના થશે એવું આજે અમે ધાર્યું છે અને એવું જ ધાર્યું છે કે એ થશે, ધાર્યા પ્રમાણે થશે. બસ આટલું કંઈ મારા શબ્દને વિરામ આપું છું.
પણ આજે સવારથી મીડિયામાં પણ કેટલાક વોટ્સઅપ ઉપર મેસેજ થાય છે જેમાં કહેવામાં આવે છે કે આ પુલ છે વિસાવદરનું, જેમાં કોઈકમાં kirit patel આગળ હોય એવા આંકડા છે, કોઈકમાં ગોપાલ ઇટાલિયા આગળ હોય. તો તમારા સુધી એવા કોઈ આંકડાઓ આવ્યા છે કે કોઈ માર્જિન, તમને શું લાગે છે કેટલું માર્જિન આમાં થઈ શકે એવું છે?
ના, જો આમાં આ એક જનતા જનાર્દન છે. આજે તમે જોઈ રહ્યા છો કે જે છે એ આજે સ્ટ્રોંગ રૂમમાં જનતાએ જે નિર્ણય કરી દીધો છે સ્ટ્રોંગ રૂમમાં આપણે જોઈ શકીએ છીએ, પણ એક આંકડા કોઈ ફિક્સ કોઈ કરી નથી શકતું. વાતો તો અનેક થતી હોય છે, અનેક કોમેન્ટો થતી હોય છે, પણ કોઈ આંકડા કોઈ દિવસ કોઈ આજ દિવસ સુધી તમે ઇલેક્શનો જોયા છે એમાં બધા કોઈને કોઈ નેતાઓ છે કે આ કોઈ પ્રવક્તા છે કે આમ આદમી છે, કોઈને કોઈ માણસ એવું કહેતા હોય કે આટલા આંકડા આંકડા, એ ખરેખર એક અંદાજિત હોય છે. સાચું તો રિઝલ્ટ આપણે જોઈ શકીએ, દર ચૂંટણીમાં જોઈએ છીએ કે જે રિઝલ્ટ ચૂંટણી પંચ જ્યારે જાહેર કરે છે ને કેટલી લીડ આવે છે, શું આ એક અંદાજિત આંકડા કહી શકતા હોય કે એ જે ફોર્મ એક ચૂંટણી પંચે ફોર્મ આપેલું એમાં કેટલું મતદાન થયું છે, એમાંથી એક આંકડા એ અંદાજિત નીકળતા હોય છે, એનાલિસિસ થાય, બાકી પરફેક્ટ આંકડા તો ક્યારેય નીકળતા નથી.
એનાલિસિસ થશે. તમે અત્યારે જે આ સ્ક્રીનની સામે બેઠા છો તો સતત નજર શું રાખવામાં આવે છે તમારા તરફથી?
બસ અમારા તરફથી એટલું જ નજર રાખવા આવે છે, જે જનતાનો નિર્ણય આમાં મૂકેલો છે સ્ટ્રોંગ રૂમમાં, આજે વિસાવદર ભેસાણ ને જુનાગઢ ગ્રામ્યની જનતાએ જે મતદાન કર્યું છે, જે એનો નિર્ણય છે આમાં, એની હારે કાંઈ પણ કોઈ બીજા કોઈ પ્રશ્નો ના ઉઠે એના માટે અમે સતત એલર્ટ છીએ, જેથી કરીને જનતાને પણ ભરોસો આવે કે ભાઈ જે પાર્ટીના કાર્યકરો કામ કરે છે એ એલર્ટ છે અને એ પણ ધ્યાન રાખી લે છે. એટલે આવતીકાલ કોઈ પ્રશ્ન એવા ના ઊભા થાય, જેમ કે ચૂંટણીની અંદર તમે જોયું તો બોગસ મતદાનના હિસાબે અમારા ગોપાલભાઈ ઇટાલિયાએ જે ચૂંટણી પંચને કીધેલું કે ભાઈ આટલા ગામમાં પાછી ફેર બદલી તમે ચૂંટણી કરો, પણ ન આપી. હવે કાંઈ ને કાંઈ શું કારણ હોય, સત્તા પક્ષના હિસાબે ચૂંટણી અધિકારીઓ કાંઈ ને કાંઈ બોલી ના શક્યા હોય, પણ છતાં પણ બે ગામમાં ચૂંટણીઓ એ લોકોએ કંઈ એવું નિર્ણય કર્યો હશે તો બે ગામમાં ચૂંટણી થઈ નવા ગણિયા અને માલિયામાં. તો આપણે એના માટે જ અમે ખાસ કાર્યકર્તાઓ બધા અડીખમ બેઠા છીએ કે કાંઈ ને કાંઈ પ્રશ્નો ન ઉઠે એના માટે અમે સતત સીસીટીવી કેમેરાને અંદર ધ્યાન રાખી રહ્યા છીએ. ચૂંટણી પંચ તરફથી જે સિક્યુરિટીની છે વ્યવસ્થા એ સારી જ છે, પણ એ જે એ આજે સત્તા પક્ષ છે એની અંદરની આ સિક્યુરિટી જે કામ કરે છે તો આજે કાંઈ ને કાંઈ પ્રશ્ન પાછળથી નીકળે જ છે. આપણે જોઈએ છીએ અનેક વસ્તુઓમાં નીકળતો, અનેક જગ્યાએ થાય, એના માટે ન થાય અને બધા જનતાનો જે નિર્ણય મૂકેલો છે ત્યાં કાંઈ અન્યાય ના થાય એના માટે અમે સતત સીસીટીવી કેમેરા સ્ટ્રોંગ રૂમનું ધ્યાન રાખી રહ્યા છીએ. દિવસ રાત અહીંયા બેસી રહ્યા છીએ, બધા કાર્યકર ભાઈઓ ફરતા રહે છે, કોઈ સવારના ભાગે આવે, કોઈ બપોરના ભાગે, કોઈ રાત્રિના ભાગે, એવી રીતના અમે ધ્યાન રાખી રહ્યા છીએ.
જી બિલકુલ, ફરીથી આ દ્રશ્ય બતાવીશ કે જે જગ્યા પર ઈવીએમ છે, બેલેટ્સ છે અને અત્યારનો રાત્રિના બાર વાગ્યાનો સમય છે, સવારે આઠ વાગે છે તે આ જે સીલ કરેલા જે આ રૂમ છે તે ખોલવામાં આવશે અને ત્યારબાદ મતગણતરી શરૂ થશે. પરંતુ હાલ જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તે આ સીસીટીવીની બહાર જ પહેરો લગાવીને બેઠા છે, કારણ કે તેમને આશંકાઓ થઈ રહી છે કે જેમ ભૂતકાળમાં જે આક્ષેપો થયા હતા બૂથ કેપ્ચરિંગના કે પછી બોગસ મતદાનના અને ત્યારબાદ ફરીથી બે કેન્દ્રો ઉપર વોટિંગ થયું, તેને લઈને હવે જ્યારે ગણતરીના કલાકો બાકી છે ત્યારે કોઈ પણ પ્રકારના એવા અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત તેમણે પહેરો રાખીને બેઠા છે. અને જ્યારથી ઇલેક્શન જે ઓગણીસ જૂને જ્યારે મતદાન થયું ત્યારથી લઈને અત્યાર સુધી સતત કાર્યકર્તાઓ છે તે બદલાતા રહે છે, પરંતુ તેમની નજર છે તે આ સીસીટીવી પરથી હટી નથી. અને જ્યારે બે કેન્દ્રની વાત કરવામાં આવે, જે જગ્યા પર મતદાન થયું હતું ફરીથી, ત્યાં પણ એવી વાત સામે આવી હતી કે છેલ્લા જે કેટલા કલાકો હતા એ સમયે ત્યાં સીસીટીવી બંધ થઈ ગયા હતા અને ત્યારબાદ એવી વાતો પણ સામે આવી કે બૂથ કેપ્ચરિંગ થયા હોય તેવા આક્ષેપો થયા અને ત્યારબાદ બે કેન્દ્ર પર ફરીથી મતદાન પણ થયું હતું. ત્યારે હવે આગામી સમયમાં એવી કોઈ વાત સામે ના આવે કે કોઈ એવા આક્ષેપ ના થાય એટલે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે તેઓ સતત સીસીટીવીની સામે બેઠેલા છે અને નજર રાખી રહ્યા છે. હવે સવારે આઠ વાગે જ્યારે ઈવીએમ મશીન ખુલશે ત્યારે શું અપડેટ આવશે, કોણ સતત આ રેસમાં આગળ નીકળી જાય છે, આ તમામ અપડેટ સાથે નવજીવન ન્યૂઝ તમને સમાચાર આપતું રહેશે. એટલે નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.